ઘરેથી ખોટે ખોટે કહીને અહીંયા પીજી હોસ્ટેલ્સમાં રહે, શહેરમાં આવે ગામડામાંથી, માવતર ગામડામાં હોય, પાંચ પંદર વીઘા જમીન હોય અને એમ કે બિચારા માવતર તો હમસતા પણ ખરપાઈ જતા હોય છે, ભાઈ તારું ભલું થતું હોય તો અમે હજી હજી કંઈક વેઠી લેવું, બે બે વીઘા જમીન ઓછી થાય તો કુરબાન છે.
બિલકુલ.
એ માન્યતામાંથી તમામ માવતરે બહાર આવી જવાની જરૂર છે. તમારે માની લેવાનું કે તમારી સામે જે બાળક કંઈ બોલતો નથી એનો અર્થ એમ નથી કે એને કંઈ ખબર નથી, એને બધી જ ખબર છે, માની લેવાનું.
હમ
સંગે કુસંગે ચડવું કે ન ચડવું એ એની જાત ઉપર જ નિર્ભર છે. હવે દુનિયાનો કોઈ માવતર એને સમજાવી બીજી રીતે સમજાવી શકે એમ નથી. નામ નથી લેવું કે કોઈના ગામનું નામ નથી લેવું, પણ વાસ્તવિકતા આ છે, તમારી ઉપર આમ છે. અને બીજું, હોસ્ટેલમાં બહુ સારી સગવડ છે ભાઈ, એર કન્ડિશન જેવું પણ છે, એટલું મોટું વિશાળ ફલાણું છે, આવા ટોયલેટ, આવા બાથરૂમ, આવું ફલાણું. લા ભલામણા, એ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર થયું, એ તો ખાલી મિકેનિઝમ થયું.
હમ
તમને ન બગડવા દે એવી કોઈ વ્યવસ્થા ખરી? નેવું ટકાની આળે ગાળે રમતા હો તો ધન્ય હો, કિડની વેચીને તને ભણાવીએ, કારણ કે એમાં કંઈક આશાનું કિરણ જાગે.
બિલકુલ.
નેવું બાણું ટકા એમને ન આવે. અને નેવું બાણું ટકા જેને આવતા હોય ને એનામાં એ સંશય નહીં કરવાનો કે આ કંઈક બ્લુ ફિલ્મ નથી જોવો એ જતો ને, આ કંઈ તમાકુ નથી ખાઈ લેતો ને, આ કંઈ બીડી નથી પીતા. એ દારૂ બીડી પીવાના આડે રવાડે નેવું બાણું ટકા આવે નહીં, સમજી લો.
હમ હમ બિલકુલ.
એ આખી પારાશીસી છે કે એનામાં એ સદગુણ છે કે હું કોનો દીકરો છું, મારા માવતર ગામડામાં હું સ્થિતિમાં છે. પેલી જ ટ્રાય કહેવાનું કે બેટા અત્યારે તને પીજીમાં મોકલીએ છીએ રાજકોટમાં, અમે બે પાંચ વીઘા જમીન ઓછી કરીએ છીએ, પણ આ પેલી ને છેલ્લી ટ્રાય હો, તારું રિઝલ્ટ આફ્ટર ઓલ બધું કહેશે, મારે બીજું કાંઈ સાંભળવું નથી.
હમ
હકીકતે કહું છું, કોઈને માન્યામાં આવે કે ન આવે.
બિલકુલ સર.
અમે લોકો ભણ્યા અમારા મોટા ભાઈના શર્ટ કે પહેરીને, બાપુજીના શર્ટ, અને તમારી જાણ ખાતર એ વન પીસ જ, હરિઓમ. પણ અમને ખુદને ખબર નથી સાહેબ, ચોથા ધોરણમાં આવ્યા ત્યારે કે what is the difference between ladies and gents, છોકરા અને છોકરીમાં શું તફાવત છે એ અમને ખબર નહોતી સાહેબ.
હમ હમ હમ
એ જે ગાળો છે સમયનો, તમને પીજીમાં મોકલા એ કહું છું, હાલો ને ત્યાંથી જ શરૂ કરો કે કોલેજના એકથી ચાર વર્ષ જ પછી તો અમસ્તા તમે પણ ક્યાંક જોઈન્ટ થઈ ગયા હોવાના, નોકરીથી માંડીને તમારા કેરિયરથી માંડીને ગૃહ પ્રવેશ સુધીમાં, પછી બગડો કે સુધરો કઈ મેળ નહીં પડે.
બિલકુલ. હમ હમ
નવ દસ વર્ષ સુધીમાં તો અમને એ સુદ્ધા ખબર નથી, કારણ કે કેટલાક તો સંપૂર્ણપણે નેકેડ આવતા, હાવ નાના બાળકો ભણતા હતા હોય, છીચી પીપી કરી લે એવા. આ હકીકતે કહું છું.
સંતાનોના ઉજળા ભવિષ્ય માટે ગામડામાં રહેતા બાળકો હોય છે તેને ઉજળા ભવિષ્ય માટે વાલી હોય છે, મા બાપ હોય છે, તે શહેરમાં મોકલતા હોય છે. ખાસ કરીને અમદાવાદ હોય, ગાંધીનગર હોય, વડોદરા હોય કે રાજકોટ જેવા શહેરમાં અભ્યાસ અર્થે મોકલતા હોય છે અને મોકલવા જ જોઈએ, કારણ કે એજ્યુકેશન વિના કંઈ શક્ય નથી. પરંતુ એજ્યુકેશન માટે મોકલેલા એ બાળકો, એ સંતાનો કદાચ ખોટી કુટેવ કે કોઈ અયોગ્ય માર્ગે ચડી જતા હોય છે. એ વાતને વધુ સમજવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાયા છે. આવો સીધા તેમની સાથે જ વાત કરીએ. સર, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે. સર, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભાઈ ગામડામાં એજ્યુકેશન કદાચ સાત ધોરણ હોય છે અથવા તો હાઈસ્કૂલ સુધી એજ્યુકેશન હોય છે અથવા તો કોલેજ સુધી હોય છે, મોટા ગામડા હોય અથવા તો તાલુકા લેવલના હોય, પરંતુ વધુ અભ્યાસ માટે ખાસ આવવું જ પડતું હોય છે શહેરમાં. પરંતુ અહીંયા આવીને વાસ્તવિકતા કંઈક પલટી જતી હોય છે ને જે વિદ્યાર્થીઓ અભ્યાસના માર્ગે આવ્યા હોય છે, અભ્યાસ માટે આવ્યા હોય છે, કદાચ એનો રસ્તો બદલી જતો હોય છે.
જુઓ, હવે તમને કહું, આપણે ગાડરિયા પ્રવાહની જેમ નહીં ચાલવું જોઈએ. મોટા ભાગના કિસ્સાઓમાં તાલુકા લેવલે પણ મોટી મોટી શૈક્ષણિક સંસ્થાઓ તો બની ચૂકી છે.
હમ
આજની પહેલાં જેવું ભારત નથી રહ્યું.
હમ
મેડિકલ એ તમે એમ્સ જેવી એમ્સ પણ જો તમે અલગ અલગ વડોદરા, રાજકોટ જેવાને મળી જતી હોય તો હવે ઓછી શિકાયતો છે. પહેલાં હતી જ કે તમારે શહેરમાં આવ્યા વગર છૂટકો નહોતો, પહેલાં હતું.
હમ હમ હમ
હવે એટલું બધું નથી એમ, ભલે બધી જ જગ્યાએ છે એવું નથી કહેતા, પણ એટલું બધું નથી. પહેલી વાત.
હમ
બીજી વાત, કોને તમારે મૂકવા જોઈએ?
હમ
જુઓ, પહેલાં પ્રાથમિક શિક્ષણ તો બધે ભગવાન દયા છે, મળી જ જાય છે રાધર, ઓકે.
હમ હમ બિલકુલ.
અને આમ પણ તમે હીરાને ઉકરડામાં દાટો ને તોય એની કિંમત ઘટે નહીં અને ઉકરડાની વધે નહીં.
હમ
ગધેડાની ડોકે તમે કોહિનૂર બાંધો તો કોઈ એમ ન કરે ઓહો હો આ કોહિનૂરની કોઈ વેલ્યુ નથી, જુઓ ગધેડાની ડોકે બાંધો, એમ ન કહે. આ ગુસ્તાખી કોણે કરી? કારણ કે આ તો કોહિનૂર છે, એ તો બ્રિટનની રાણીના રાજ ઓલા મુગટ ઉપર શોભે એવો છે, એમ લોકો કહે.
હમ હમ
તો તમે પ્રાથમિક શિક્ષણ તો તમારે ત્યાં મળે જ છે ગામડા ગામમાં. અને આમ તમારી જાણ ખાતર પુત્રના પારણા ને વહુના બારણામાં સાતમા ધોરણમાં છોકરો આવે ત્યાં સુધી તમને ખબર પડી જ જાય કે આ કયા ક્ષેત્રમાં કાઠું કાઢે એવો છે.
બિલકુલ. હમ
હાવ નાદાનિયતવાળી વાત કરવાની કોઈ મતલબ નથી. પણ આપણે એટલે કે માવતર તરીકે બધા એમ કહે ને, માવતરને બિચારાને શું ખબર પડે?
હમ
ભાઈ શું કામ શું ખબર પડે યાર, એ પણ નથી. થોડુંક છે ને શાકમાં કોળું હોયું જાય છે. તમે ધૃતરાષ્ટ્રની જેમ પ્રેમ કરો ને તો દુર્યોધનો જ પાકે.
હમ
તમારે સંતાન બધાને વાલા હોય, પણ સંતાન નચિકેતો થાય, સારો સંતાન થાય, તમારા પરિવાર માટે એ ટેકારૂપ બને કે તમારો કંધોતર બને, તો એની એક થોડી ઘણી સામાજિક પરીક્ષા હોવી જોઈએ. પાંચમું, સાત, છઠ્ઠું, સાતમું, એકથી પાંચ ધોરણમાં આપણે ખબર કોઈ ભણાવે ને કોઈ નાપાસ બાપાસ કરતા નથી, કારણ એમાં જ બાળકનું કંઈ હોતું નથી, એ એનો કોઈ મતલબ નથી. છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું ત્યાં સુધી જે આપણે કહીએ છીએ ત્યાં સુધીમાં એને ખ્યાલ આવી જવો જોઈએ આપણને માવતરથી માંડીને બધાને કે ભાઈ આ છોકરો ફલાણા ફલાણા આમાં એ ફીટ પડે એમ છે.
હમ હમ
આપણે ત્યાં પ્રોબ્લેમ શું છે, બધાની પાસે એક હરખી વાતો છે. નેવું ટકાને તમે પૂછ તમારે શું થવું, તો બે તો પહેલા જમાનામાં બે જ, ડૉક્ટર એન્જિનિયર, ડૉક્ટર એન્જિનિયર.
હમ
આજ સુધીમાં કોઈએ કીધું કે મારે મોરારી બાપુ થવું, કોઈએ કીધું રમેશ ઓઝા, નહીં તો રમેશ ઓઝા કે બેકાર તો ન ગણાય ને, આખી દુનિયા પગે મુકેશ અંબાણી પગે લાગે છે.
હમ
કોઈએ કીધું મારે રમેશ ઓઝા થવું, કોઈએ કીધું કેલાલ જાદુગર થવું, કોઈએ કીધું ભીખુદાન ગઢવી થવું, કોઈએ કીધું મારે ખજૂર થવું છે, આ જે હાસ્ય કલાકાર છે એ ખજૂરની વાત કરું છું.
હમ હમ હા.
કોઈએ કીધું ફલાણાભાઈ જાની થવું, કોઈએ કીધું મારે નરેન્દ્ર મોદી થવું. એટલે આ કેટલા વેરિએશન છે, પણ તમારી પાસે એક જ ડૉક્ટર એન્જિનિયર, ડૉક્ટર એન્જિનિયર.
હમ
ક્યાં જશો પછી? બધાય લોકો ભેગા થાય ને રહોડામાં તો ગરદી થાય, બાકી થોડાક ડ્રાઇંગ ડ્રોઈંગ રૂમમાં જાઓ, થોડાક ઓહેરીમાં રહ્યો, થોડાક ફલાણે રહ્યો તો પાયરવણ રહે, તો કંઈક મોકળા મને વાત થઈ શકે.
હમ
હંધે ધડે ધડે હું કે આખું ઘર ભેગું છે રાંધણિયામાં, તો રાંધણિયામાં થાય ધબાધબી. તો તમે હંધાઈ ડોક્ટર થાઓ તો કોની સારવાર કરશો? એકબીજાની.
એટલે સવાલ એ છે કે પહેલા તો છોકરાને કહ્યું કે એક તો તું અત્યારે નક્કી કરમાં, કારણ કે તને ખુદને ખબર ન હોય તો માવતરને એટલી જ ખબર પડે કે આ છોકરો દાખલા તરીકે ઊંચી કૂદ હારી કરી દે. હવે હું તમને નીરજ ચોપડા એ ભાલો સિવાય બીજું કાંઈ એને આવડે?
હમ
હાલો મને કયો, તમે એને કહો ગાયત્રી મંત્ર બોલ, બોલીએ કે નહીં? તમે કહો અવળી હવળી હોળી ઠેકી જાય, ઠેકીએ કે ન ઠેકીએ કે? એનામાં એ જે જેનામાં ગુણ, પણ તમે ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલિસ્ટ અને ભારતનું નામ રોશન કર્યું છે કે નહીં?
બિલકુલ
હવે કોઈ તમે છોકરાને પૂછો, કોઈ કોઈએ કીધું કે મારે બરછી ફેંક કરવી, મારે નીરજ ચોપડા થવું, એમ નહીં. બધા બધા થઈ જાય ને પછી કે આને જોઈને તમારે જુઓ ક્રિકેટમાં પેડ બાંધર, હવે મારે તેંડુલકર થઈ જાવ, પણ એમ મુજે છોટી સી ધોતી પહેના દે ગાંધી બન જાવ એમ ન થાય.
બિલકુલ
તો સંઘર્ષના દિવસો કોઈને યાદ નથી કરવા અને સંઘર્ષ કરવો નથી. એટલે ઘરેથી ખોટે ખોટે કહીને અહીંયા પીજી હોસ્ટેલ્સમાં રહે, શહેરમાં આવે ગામડામાંથી, માવતર ગામડામાં હોય, પાંચ પંદર વીઘા જમીન હોય અને એમ કે બિચારા માવતર તો હમસતા પણ ખરપાઈ જતા હોય છે, ભાઈ તારું ભલું થતું હોય તો અમે હજી હજી કંઈક વેઠી લેવું, બે બે વીઘા જમીન ઓછી થાય તો કુરબાન છે.
બિલકુલ.
એટલે જે સારી પીજી ક્યાંય પણ થતું હોય તો સારી હોસ્ટેલ બોસ્ટેલમાં એને રખાવે, એની આખરી ફી હોય ભરાવડાવે. કોઈ તપાસ એ બિચારા શું કરે? હું તમને કહું કે ભાઈ તમારે ત્યાં રહેનારો પડોશી એટલે કે તમારી સાથે જે હોસ્ટેલમાં રહે છે એ કેવો છે, એના સદગુણ કે દુર્ગુણ છે, એ ફાંકી ખાય છે કે તમાકુ ખાય છે, એ પિક્ચરનો શોખીન છે કે કેમ, એના બીજા કોઈ આડે રવાડે નથી ને, ભણવામાં હોશિયાર છે કે કેમ, કોઈ કરતાં કોઈ એ પ્રકારની ક્યાંય માપદંડ હોતો નથી.
હમ હમ
બધા ઊંચી ઊંચી વાત કરીને આવતા રહે, ફલાણી હોસ્ટેલમાં બહુ સારી સગવડ છે ભાઈ, એર કન્ડિશન જેવું પણ છે, એટલું મોટું વિશાળ ફલાણું છે, આવા ટોયલેટ, આવા બાથરૂમ, આવું ફલાણું.
હમ
લા ભલામણા, એ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર થયું, એ તો ખાલી મિકેનિઝમ થયું.
હમ
તમને ન બગડવા દે એવી કોઈ વ્યવસ્થા ખરી?
હમ
કારણ કે જે ઉંમર છે, ઉંમર વર્ષ અગિયારમાંથી શરૂ કરો, દસ ધોરણ સુધી તમારે ઘરે કે તમે જે કરતા સમજ્યા, અગિયારથી માંડીને તમારી જે કંઈ આપણે કહીએ છીએ કે ભાઈ આ ગ્રેજ્યુએશન સુધીની, પછી તમારી કેરિયર બધી શરૂ થતી હોય છે, તો એ ચાર પાંચ છ વર્ષ જે છે એ ભયંકર એલર્ટ રાખવાના હોય છે. એમાં તમે ધારો તો વિવેકાનંદ બની જાઓ અને ધારો તો તમે વરદરાજન બની જાઓ.
હમ
આ બે તમારી સામે હોય છે. વરદરાજન એટલે એ એક જમાનામાં ગુંડો હતો, મહાડોન, જેના ઉપરથી ફિલ્મ દયાવાન ઉતરેલું તે વરદરાજન, જેને ખબર ન હોય એને કહી દઈએ.
હમ
તો સવાલ એ છે કે તમે એ ઉંમરના એવા ત્રિભેટે ઊભા છો કે જ્યાંથી તમને દૂધ પીવું કે દારૂ એ નક્કી ખબર તમને છે, પછી તમારે નક્કી કરવાનું છે શું છે, પહેલા નથી ખબર એ જવા દો. હવે તમને ખબર છે કે દારૂ પીવાથી શું થાય છતાંય પીવું છે, દૂધ પીવાથી શું થાય તો નથી પીવું. આવી ઉંમરમાં તમે છો ત્યારે માવતર તમને પીજીએ મોકલી દે, પછી મેં કીધું એનું મોનિટરિંગ આપણે એનો વાંકે નહીં કાઢવાનો. પણ હું એમ કહું માવતરે એક વ્યવસ્થા કરવી જોઈએ.
તમે પાઘડીનો વળ તો છેડે આવે, એ તો હકીકત છે. હું ગમે એવી મોટી મોટી વાત કરતો હોઉં, અંતે તો હું આગળ છાપાની કોપી બહાર પાડું ત્યારે પરખતું ને કે હું શું છું.
બિલકુલ બિલકુલ
હવે હું મારી વાત દુનિયાભરની હોય ને છાપું બોગસ હોય, ગાંઠિયા બાંધવા કોઈ રાખે ન હોય, તો એને શું મતલબ મને કયો? મારા કહેવાતા જ્ઞાનને કે અનુભવને કોઈ મતલબ નથી. એમ તમે પીજીમાં મૂકો, પહેલે વર્ષે ખર્ચો કરી કાઢો, સારી કોઈ કોલેજની વાત કરે એમાં તમે પૈસા ભરીને કરો, કાંઈ વાંધો નહીં, હાલો એક વખત જોખમ, પણ રિઝલ્ટ આવે ને ત્યારે માવતરે હંમેશા એલર્ટ થઈ જવું જોઈએ. જો પાસિંગ માર્ક્સ આવતા હોય તો કહેવાનું કે ભાઈ બેટા કંઈક બીજું પૂરું બીજે રવાડે ચડો, આ શાંતિથી તમે જીવો, અમને જીવવા દો. કારણ કે આફ્ટર ઓલ તમે ગમે એ કરો, રિઝલ્ટ તો આવવું જોઈએ ને. નેવું ટકાની આળે ગાળે રમતા હો તો ધન્ય હો, કિડની વેચીને તને ભણાવીએ, કારણ કે એમાં કંઈક આશાનું કિરણ જાગે.
બિલકુલ.
નેવું બાણું ટકા એમને ન આવે. અને નેવું બાણું ટકા જેને આવતા હોય ને એનામાં એ સંશય નહીં કરવાનો કે આ કંઈક બ્લુ ફિલ્મ નથી જોવો જતો ને, આ કંઈ તમાકુ નથી ખાઈ લેતો ને, આ કંઈ બીડી નથી પીતા. એ દારૂ બીડી પીવાના આડે રવાડે નેવું બાણું ટકા આવે નહીં, સમજી ગયો.
હમ હમ બિલકુલ.
એ આખી પારાશીસી છે કે એનામાં એ સદગુણ છે કે હું કોનો દીકરો છું, મારા માવતર ગામડામાં હું સ્થિતિમાં છે, એને પાંચ પંદર વીઘા જમીનમાંથી પાંચ કટકા એને કાપી નાખ્યા અને કાળજાના કટકા જેવાને દૂર કરીને અમારી આશાએ બેઠા છે ગામડે ગામડે.
હમ
એને કાલ સવારે મારો છોકરો કંઈક ભણી ગણીને આગળ આવશે અને અમને પણ શાંતિથી જીવશે ને પોતે શાનો શોકતથી જીવશે, આવી તો અપેક્ષા રાખીને બેઠા. એટલે સતત ને સતત એના માઇન્ડમાં એ હોવું જોઈએ કે હું કોનો દીકરો છું ને મારે શું કરવું જોઈએ. એને નેવું બાણું ટકા આવે. હાલો ફિલ્મ જોઈ લઈએ ને અહીંયા કોણ ભાળે છે ને એકાદી ચરસની ગાંગડી કે શું આવતું હોય રામ જાણે, પણ એ પી લઈએ ને બીડી સિગરેટ ઠપકારી લઈએ ને પાન ફાંકી ખાઈ લઈએ ને એનો કાંઈ દળદર ફીટે નહીં.
હમ
પછી રિઝલ્ટ આવે તો તમારે એના બાના જે છે ને એને ક્યારેય ગ્રાન્ટેડ કરવા જોઈએ નહીં. સાઠ ટકા આવે, પિસ્તાલીસ ટકા, પચાસ ટકા આવે ને કહેવાનું ભાઈ સાહેબ માફ કરો, બીજી ક્યાંક વ્યવસ્થા કરીએ. તમે એવું નથી કે તમે ભણવામાં નિષ્ફળ છો એટલે હાવ ઈશ્વરનું કોઈ સંતાન ખરાબ હોતું નથી, કોઈ સર્જન ખરાબ નથી હોતું, પણ હવે તમારા માટે કંઈક બીજું વિચારવું પડશે. આ ધંધો બંધ કરો, બીજા જે સારા હોય એને ભલે તક મળતી, ખોટે ખોટી ગરદી કરો રાંધણિયામાં. એટલે એનામાં પછી જે કૌશલ હોય, કાંઈ પણ જે કૌશલ હોય ને એમાં હાટે બે વર્ષ ભલે જાતા, મેં કૌશલમાં બધી જ વસ્તુ આવી જાય કે એનામાં ધંધા દાપાને કોઈ કૌશલ છે, એનો સારો પેન્ટર છે, સારો ગાયક કલાકાર છે, સારા તબલા વગાડે, સારી પેટી વગાડે છે, સારો ડાન્સર છે, કુછ ભી કુછ ભી એટલે કુછ ભી ગમે તે હોય. હવે એને સમજાવીને કેવું પડે, જો બેટા તારે ભણતર હારે કંઈ બહુ લાંબુ નથી, ખ્યાલ આવી ગયો રિઝલ્ટ ઉપર, છતાંય તું કંઈ ખરાબ નથી કે તને કંઈ અમે એમ નથી કહેતા કે હવે તારું સત્યાનાશ, કારણ કે ભણતર જીવન માટે મહત્વનું ભલે છે, પણ લતા મંગેશકરને કોઈ કહે નહીં કે તમે કોમર્સમાં કેટલા ને સાયન્સમાં કેટલા હતા, તેંડુલકરને કોઈ પૂછે નહીં કે તમે સાયન્સ હતું કે કોમર્સ હતું. એનું કૌશલ આપણે જોઈએ છીએ, ભારત રત્નથી નવાજ્યા છે સમાજે. તો કૌશલ દરેકમાં કાંઈ ને કાંઈ પડ્યું હોય છે. તો એને કહેવાનું બેટા ભણતરમાં તારી ઉંમર ખતમ ન થશે, ઉંમર ઘટતી જાય ને, અને અમારી ઉમ્મીદ ખતમ થતી જશે.
હમ
તારી ઉંમર અને મારી ઉમ્મીદ, આ બેયનો સત્યાનાશ થાય એના કરતાં બેટર છે તારી ઓછી ઉંમરમાં તું બરાબર ફૂટડો જવાન હો ત્યાં જ તારામાં એવું કૌશલ જે છે, મને ખબર છે કે તું ભાલા ફેંકી કેમ છો, તું કબડ્ડી રકી એમ છો, તું હોકી કે એમાં કંઈક હાલે એમ છો, ક્રિકેટમાં હાલે એમ છે, તું તબલા વગાડી કેમ છો, તું ઢોલ વગાડી કેમ છે, તું ડાન્સ કરી કેમ, તું સારો કવિ બની શકે એમ છો, તું નેતા બની શકે એમ છો, બરાબર, તું પ્રવક્તા બની શકે એમ છો, મોટિવેશનલ સ્પીકર બની શકે એમ છો, કારણ કે તારી ભાષામાં વૈવિધ્ય છે.
ઉમેદ. હમ હમ
આવું જે કંઈ તમે એમાં જોવા મળે આ બાળકમાં, પછી માવતરથી માંડીને એના થોડાક સંબંધી કેવું છે, બેટા તું આ લાઈન પકડ.
હમ
અને અત્યારે જગતમાં તમામ પ્રકારના ક્લાસીસ છે ને, હવે એને ને શાળાને કાંઈ લેવા દેવા નથી. તમારે ડાન્સ કરવો તો સ્કૂલનો ક્યાં પ્રશ્ન છે? તમે બહેતરીન ડાન્સ કરો તો બિરજુ મહારાજને ડાન્સ કરવા સિવાય આવડે છે શું મને કયો? અને બિસ્મિલ્લા ખાનની સહેનાઈ પંદરમી ઓગસ્ટની પ્રભાત જ એને કારણે પડતી હતી. બિસ્મિલ્લા ખાનની સહેનાઈ વગર સમગ્ર ભારતને ખબર પડે કે આપણે આઝાદ હિન્દમાં જીવીએ છીએ એની સહેનાઈથી. અને હાજી રમકડાથી માંડીને તમે જે વાહ તાજ કરીને વગાડે છે તબલા, તો એ ઝાકીર હુસેન, તો એ શું છે?
હમ
હવે એને ક્યાં કઈ મતલબ છે? છે ને તમારી મારી નજર સામે હાજી રમકડું આપણું જુનાગઢનું જ છે, હાહાકાર મચાવે છે.
હમ
આજની તારીખ આઇકોનિક છે. તમે એનું નામ પડો તો ગૂગલમાં સર્ચ કરો કે કોઈને પૂછો કે ભાઈ ઢોલકમાં સૌથી બેસ્ટ કોણ આઇકોનિક, તો તમારે કેવું પડે હાજી રમકડું. હાસ્યમાં નિર્ભય હાસ્યમાં સૌથી કોણ, તો આ તમારે કેવું પડે શાહબુદ્દીન રાઠોડ. ડાન્સમાં જેમ માઇકલ જેક્સન છે એમ ક્રિકેટમાં તેંડુલકર છે, ગાવામાં લતા મંગેશકર હતા તેમ એવા આઇકોનિક વસ્તુ તમે બની શકો. એટલે જો પેલું રિઝલ્ટ ખરાબ આવે તો માવતરોએ આટલું કરવું જોઈએ કે એને પછી લાઈન બદલાવી જોઈએ, એના રસનો વિષય આપો તો કોઈ દી થાક ન લાગે. તો આ પીજી બીજીના ખર્ચા ગાંડાની જેમ કર્યા કરે, પછી છોકરો કોલેજમાં આવે ને બે ત્રણ વર્ષ થાય ત્યાં સુધીમાં બધું સત્યાનાશ થઈ ગયું હોય, પછી પાકા ઘડે કાંઠા ચડે નહીં.
હમ
પછી તમે ઠપકા આપો તો કાં એ માજી ડેમમાં ખાબકી જાય અને કાં ઘર છોડીને ભાગી જાય, કાં તમારે છોકરો નાણાં બધું ગુમાવવું પડે. એના કરતાં પેલી જ ટ્રાય કહેવાનું કે બેટા અત્યારે તને પીજીમાં મોકલીએ છીએ રાજકોટમાં, અમે બે પાંચ વીઘા જમીન ઓછી કરીએ છીએ, પણ આ પેલી ને છેલ્લી ટ્રાય હો, તારું રિઝલ્ટ આફ્ટર ઓલ બધું કહેશે, મારે બીજું કાંઈ સાંભળવું નથી.
હમ
અમે તારી ઉપર કોઈ બારીકાઈથી બિલોરી કાચ લઈને ઊભા નથી રહેવાના, અમે કોઈ જાસૂસ નથી મોકલવાના, અમે તારી ઉપર શંકા નથી, બિલકુલ શ્રદ્ધા છે. તને તો ખબર છે ને અમે કોણને કેવા છીએ, આપણે આપણે મધ્યમ વર્ગના માણસો છીએ, આ બધું વેચી હાટીને તારા તારા ઉપર અમે દાવ મૂકીએ છીએ, તો તું બહેતરીનમાં બહેતરીન ત્યાં ભણ અને ઈશ્વરની સાક્ષીએ બે દી હનુમાન ચાલીસા કરજે મારા દીકરો, અને મને સંભળાવજે તું, આ પાછો હાયા કર નહીં. બે દિવસે પૂછ્યું છે બેટા હનુમાન ચાલીસા આવડી ગઈ, બોલજી. તમે એને સારી કંઈક શીખવાડો અને અમસ્તું થોડું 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 પણ તમે જો સધાર્મિક બનાવો ને તો બગડતા ઓછા થાય.
હમ
તમે કોઈ દી મંદિરમાં કોઈ બૂટ પહેરીને જતા ભાળ્યો? કારણ કે તમે મંદિરમાં જાઓ છો, તમે બિયર બારમાં જાઓ તો લહ લહ કરતા વયા જશો. મંદિરમાં જાઓ તો તમને એટલી બુદ્ધિ આવે કે કમસે કમ અહીંયા પગરખા ન પહેરાય.
હમ
તો જેમ મંદિરમાં જવાથી તમારા પગરખાને તમારે બહાર રાખવા પડે, એમ જો સંસ્કાર હોય તો તમારા અભરખાને બહાર રહી જવું પડે.
હમ
એટલે માવતરે થોડુંક એવું કહેવું પડે, ખાલી ફી ભરીને જવા દો પછી ચાર વર્ષ પછી તમે છાતી કૂટો તો કાંઈ સુધરે નહીં. પહેલે જ વર્ષે એની પરીક્ષા અને રિઝલ્ટ એનું આ એના ઉપરથી આંકલન થઈ જાય કે હવે શું કરી શકાય. જી
હમ સર, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભાઈ મારવાડી યુનિવર્સિટી જેવા મોટા કેમ્પસમાંથી પણ ગાંજાના છોડ મળી આવે છે, કારણ કે અહીંયા તો મોટા અને સારા વિદ્યાર્થીઓ હોય છે અને જ્યારે કોઈ વિદ્યાર્થી હોય છે ત્યારે આવતા બધા આવા હોતા જ નથી, અમુક જ હોય છે, તેના કારણે જ કદાચ આ બધી વાતો થતી હોય છે. પરંતુ જ્યારે જે વિદ્યાર્થીઓ આવતા હોય છે, બાળકો આવતા હોય છે, ત્યારે ટૂંકમાં ગામડાના વાતાવરણમાંથી આવે છે, કદાચ આ વાતાવરણથી અજાણ છે, પરંતુ ધીમે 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 અહીંયા કુસંગ થવા લાગે છે. અને જે સરકારી હોસ્ટેલ હોય છે એના નિયમો પણ આપણે સર જાણીએ છીએ કે ભાઈ સમયસર હાજર રહેવું પડે, નહીંતર તો ત્યાં પ્રવેશ નથી મળતો. એટલે એ વિદ્યાર્થીઓને સરકારી હોસ્ટેલમાં રહેવું પણ નથી ગમતું, કારણ કે તો રાત્રે ટાઈમ પર આવવું પડે અને રાત્રે પછી આ જે રીતે કુ જે સંસ્કારો કે જે કંઈ કહો દૂષણ તેને લીધે બહાર ફરવા નીકળી જતા હોય છે. કદાચ આ બધી વાતથી મા બાપ અજાણ હોય છે ને જ્યારે ખબર પડે છે ત્યારે મોડું થઈ જતું હોય છે.
જુઓ, હવે આપણે કોઈને ગામડાના ને ભોળા માનવું ને એની ભૂલ કરવા જેવી પણ નથી સાહેબ. જેટલા ગામડાના કિસ્સાઓ આપણે લખીએ છીએ તો આપણને કલ્પના ન આવે કે આવું હોઈ શકે.
હમ
બે જ દિવસ પહેલાંનો સુરેન્દ્રનગર પંથકનો તમને દાખલો આપું.
હમ
વિધવા સ્ત્રીને પાછો કોઈની સાથે પ્રેમ થાય છે, એના થકી એને સંતાન થાય છે, સંતાનને દાટી દેવામાં પાછા એને મદદ એની સાસુ કરે છે, પ્રેમી કરે છે, બધા પકડાય છે. તો એને તો આપણે એ એંગલથી જોઈએ તો હમણાં જ આપણે બે દી પહેલાં છાપ્યું, ગામડાનો જ કિસ્સો છે, પાછો સુરેન્દ્રનગર શહેરનો નથી, ગામડાનો કિસ્સો છે.
હમ હમ
એટલે હું તમને એ પહેલાં તો કહી દઉં, આ મોબાઈલ જે છે ને અણુબોમ્બ છે.
હમ
એ આવ્યા પછી તમારે કોઈ કરતાં કોઈ માણસને લાચાર સમજવો નહીં, બધી રીતે લાચાર કહું છું. હવે કોઈને ખબર નથી પડતી એવી વાત માનવાને કોઈ કારણ નથી.
હમ
આ જે યુનિવર્સિટી તમારી પાસે વૈશ્વિક યુનિવર્સિટી છે, આમાં બધું છે, દૂધે છે ને દૂધ પાકે છે ને દારૂ છે, બધું છે, અને દારૂ ગોળોય છે.
હમ
એટલે તમારે શું કરવું? ગામડાના માણસ અહીંયા આવે ને બગડે ના ભાઈ ના, ગામડામાંય બગડી જાય છે ને, ભયંકર બગડે છે. અમારું ગામ દુનિયાનું સૌથી આદર્શ પછાત ગામ છે એમ હું વાત વારંવાર કહેતો કે આદર્શ પછાત ગામ, કે એનાથી પછી વધારે પછાત કાંઈ હોઈ શકે નહીં. એક જમાનામાં ઘેરે ઘેરે દારૂની ભઠ્ઠીઓ હતી, લ્યો દારૂ બનાવતા જે દેશી જેવો તેવો આવડતો અને ગમે એમ પીને ગાંડાની જેમ હોઈ જતા, એમાં ને એમાં આખું ગામ બરબાદ થયું અને આખું ગામ માલિક મટીને મજૂર બની ગયું. જો એની ને એની જમીનમાં એ મજૂરીએ જાય.
હમ
હવે આજની તારીખે હું આ તો મેં ભૂતકાળ કીધો, આજે શું છે? આજે બધાના છોકરા માછીમારીનું વેરાવળ પંથકનું છે, દરિયાકાંઠો એટલે માછીમારીમાં જાય છે. તો આજે બધા પાછા અલ્ટ્રા મોડર્ન થઈ ગયા છે, દરેકના હાથમાં મોબાઈલ છે, મોબાઈલ છે, બધા બરમુડા પહેરે છે, કોઈ વળી પેલા યુનિફોર્મ હોય છે ને રંગીન ચટાપટાવાળા એવા કપડાં પહેરે છે.
હમ
તમે કલ્પના કે તમે અમારા ગામ પીપળોમાં રખડો છો, ગોવામાં રખડો છો, એવું થઈ ગયું. બોલો, આ આ તમને તો હવે એને ભોળા માનવાનો પ્રશ્ન નથી, એને પાછી બધાને બધી ખબર છે, એમાં લફરા લફરીથી માંડીને બધું હાલે છે દુનિયાભરનું, જ્યાં આવું શક્ય જ નતું.
બિલકુલ.
તમારી જાણ ખાતર સાહેબ, અમે જ્યારે પાંચમું ધોરણ, ચાર ધોરણની સ્કૂલ હતી અમારે ત્યાં, અમે એટલું ભણ્યા છીએ, તો ચાર ધોરણમાં તમારી જાણ ખાતર હકીકતે કહું છું, કોઈને માન્યામાં આવે કે ન આવે, અમે લોકો ભણ્યા અમારા મોટા ભાઈના શર્ટ કે પહેરીને, બાપુજીના શર્ટ, અને તમારી જાણ ખાતર એ વન પીસ જ, હરિઓમ.
હમ હમ બિલકુલ સર.
પણ અમને ખુદને ખબર નથી સાહેબ, ચોથા ધોરણમાં આવ્યા ત્યારે કે what is the difference between ladies and gents, છોકરા અને છોકરીમાં શું તફાવત છે એ અમને ખબર નહોતી સાહેબ.
હમ હમ હમ
તમે વિચાર કરો, રામ રાજ્યની પરિકલ્પનામાં છે ને કે વિકાર પણ ન જન્મે. ચોરી થાય તો તાળાને ચાવી આવે ને, ચોરીનો વિચાર જ ન આવે તો તાળો ચાવીનો ક્યાં પ્રશ્ન હતો?
બિલકુલ.
અનુક્રમણિકા ખોરવાયની, બાપની હાજરીમાં દીકરાનું મૃત્યુ જ ન થાય. આવું જે વાત હતી ને એ અમે અનુભવી તમને કહું છું કે અમે ચોથા ધોરણમાં ભણીએ એટલે અમારી નવ દસ વર્ષની ઉંમર તો ખરી, તો નવ દસ વર્ષમાં તો અમને એ સુદ્ધા ખબર નથી, કારણ કે કેટલાક તો સંપૂર્ણપણે નેકેડ આવતા, હાવ નાના બાળકો ભણતા હતા હોય, છીચી પીપી કરી લે એવા. આ હકીકતે કહું છું, એ સ્કૂલ આજની તારીખે છે, હું તો એને વંદન કરું છું આજે જાઉં તો પણ. હવે એમાં અમને આટલી ઉંમરમાં પણ અમને એ ખબર નથી કે આ બંને વચ્ચે તફાવત શું છે. અમે એ પ્રકૃતિમાં એ સંસ્કૃતિમાંથી આવ્યા. માની લ્યો હારે એક કુંડીમાં નાતા હોય છોકરા છોકરીને તો કોઈને ખબર તો હોવી જોઈએ કે છોકરા છે છોકરી, અમને તો એ યુગની જ ખબર નથી. પાણીનો હોજ ભર્યો છે, નાહીએ છીએ, બધા that's all, જેમ પંખીડા નાચે એમ. તો એવું ગામ હવે અમારું ઈ પર રહ્યું નથી. તો હવે તમે કોઈને જે અત્યારે કહો છો કે ભાઈ અહીંયા આવીને કુસંગે સડી જાય, સોરી, એ માન્યતામાંથી તમામ માવતરે બહાર આવી જવાની જરૂર છે. તમારે એમ માની લેવાનું કે તમારી સામે જે બાળક કંઈ બોલતો નથી એનો અર્થ એમ નથી કે એને કંઈ ખબર નથી, એને બધી જ ખબર છે, માની લેવાનું.
હમ
સંગે કુસંગે ચડવું કે ન ચડવું એ એની જાત ઉપર જ નિર્ભર છે. હવે દુનિયાનો કોઈ માવતર એને સમજાવી બીજી રીતે સમજાવી શકે એમ નથી, સિવાય કે એને સારા મિત્રો મળી જાય. જો હોસ્ટેલથી માંડીને ગમે ત્યાં રહેતા હોય એને કોઈક આવી સારી વાત આમાં છે ને બગડે શું કામ સાહેબ તમને કહું, જો કોમળ છોડ હોય ને તમે જો આમ વાળો ને તો વળી જાય, પણ વાળવા વાળું કોક જોઈએ, છોડ પોતે ન વળે, રાઈટ?
હમ
એવી રીતે જ્યારે આ છોકરા દાખલ થાય ને ત્યારે એને કોઈ પણ ભોગે કોઈ ગૃહમંત્રી જેવો ને હોસ્ટેલના જે ગૃહપતિ હોય એને અઠવાડિયામાં એક વખત કે કમસે કમ અડધી કલાક પણ એને આ વાત બધી કરવી જોઈએ.
ગૃહપતિ, હમ
કારણ કે એ છોકરાઓને એટલી વાત હકીકત છે કે એને બહુ ઊંડાણની ખબર નથી હોતી ભવિષ્યની, એટલે એ છીછરા છબચિયા કરી કરીને પછી સત્યાનાશ થઈ જવું તો થઈ જાય.
હમ
પણ જો એને ત્યારે એમ કહેવામાં આવે કે બેટા તમને હું આ વાત કરું છું, કોઈનું નામ નથી લેવું કે કોઈના ગામનું નામ નથી લેવું, પણ વાસ્તવિકતા આ છે, તમારી ઉપર આમ છે. અને બીજું, જે છોકરાઓને તમે છે ને એને જો પ્રોત્સાહિત કરવા જોઈએ હંમેશને માટે થઈને, નિરાશામાં ગરકાવ થઈ જાય એમ નહીં કે બેટા તારામાં કેવું કબડ્ડી તું રમે છે ને, જો તું ખરેખર કબડ્ડીમાં ધ્યાન આપે તો રાજ્ય કક્ષાએ તારો નંબર આવે એમ છે, તું ભાલા ફેંકમાં નીરજ ચોપડા બને એમ છો, તું ગાયકમાં ફલાણું બને એમ છે, ડાન્સરમાં તું ઢીકણું બને એમ છે, મેં તારા સ્ટેપ્સ બધા જોયા છે, તે કોઈ પણ પ્રકારની સમજણ કે કોઈ પણ પ્રકારની ટીચિંગ વગર તું જે સ્ટેપ્સથી ડાન્સ કરે છે, ધન્ય હો તને, તું ભણવામાં સારો છે પણ તારો ડાન્સ તરીકે તો એમાં જ્યારે તમે થોડુંક પણ માન આપો ને, જગતમાં માન આપો એટલે માનને મેન્ટેન કરવા માટે થઈને પણ લોકોએ મર્યાદા પાળવી પડે.
હમ
મોરારી બાપુ ઉભે ઉભે ભેળપુરી ન જ ખાઈ શકે, લોકોએ માન આપી દીધું, તમે મહાન સંત છો, એને ઘરે બેસીને જ મગાવવું પડે, બાકી ખાઈ ન શકે, નહીં તો કાંઈ પાપ નથી. એમ તમે છોકરાઓની ભીતર રહેલી શક્તિઓને થોડીક ઉજાગર કરવા માટે થઈને થોડીક એને થપથપાવો અને થોડુંક માન આપો તો એ ઉંમર એવી તો ખરી, એને એમ લાગે કે ઓહો મને આ સારી નજરે જુએ છે એટલે કમસે કમ એની નજરમાં મારે ખરાબ થાય થવાય નહીં. તો સાહેબ આ બધું ગાડે પાટે ચડે. એટલે ધોરણ આઠથી દસ જે કોઈ ગામડે જે લોકો હોય ત્યાં આ કહેવાની જરૂર છે, આ બધા અભ્યાસક્રમની સાથોસાથ, કારણ કે આપણે ત્યાં ભણતર છે, અભ્યાસ છે, શિક્ષણ છે, બધુંય છે, પણ કેળવણી નથી.
હમ
જરૂર છે કેળવણીની, જે ગુરુકુલમાં મળતી એક જમાનામાં.
બિલકુલ.
કેળવણીનો ગુજરાતી એ છે કે તમને બધું જ મનુષ્યના તમામ દુર્ગુણ સદગુણની વ્યાખ્યાથી વાકેફ કરાવે અને તમને શ્રેષ્ઠ નાગરિક બનાવીને સમાજમાં મૂકે. તમે ક્યાંય નડો નહીં, તમારી લોકો રાહ જોઈને બેઠા હોય, તમે આવો એટલે સમાજનું કંઈક ભલું થાય. એવા શ્રેષ્ઠ નચિકેતા યુવાન જે સ્વામી વિવેકાનંદ કહેતા ને એ આ જ હતા. નચિકેતા એટલે શું? ખબર બધી, સદગુણ દુર્ગુણ બધી જ ખબર, સારા માઠાની તમામ વસ્તુથી વાકેફ, છતાં ખરાબ નથી કરવું અને સારું જ કરવું, એને કહેવાય નચિકેતા યુવાન. એટલે ક્ષમા વીરસ્ય ભૂષણમ. હું તો નબળા હોય કે દુબળા હોય એને ક્ષમાનું આવે તો હંમેશા બિચારા ક્ષમા માગતા ફરતા હોય, પણ જે બધું જ કરી શકવા સક્ષમ છે છતાંય ક્ષમા આપી દે કોકને, હશે ભાઈ જા હવે જતો કરું છું તને, તો ક્ષમા વીરસ્ય ભૂષણમ. એવી રીતે આપણા જે તમે કહો છો પીજી બીજીમાં જે છોકરા મૂક્યા હોય ને બધું જ થાય છે, એને જો આ સમયે ધોરણ આઠથી દસ અને પછી આ જે કોલેજના એકથી ત્રણ ચાર વર્ષ છે એમાં જો સારા ગ્રહપતિ કે સારો માણસ મળીને જીવનની સાચી વાત એને શીખવાડે તો મોટા ભાગનો બગાડ થતો અટકી જાય એમ છે. અન્યથા આપણે જેમ જાણીએ છીએ એમ પછી આ રગદોળા કરીએ છીએ અને છાજિયા કૂટવાનો વારો આવે.
સર, અંતિમ સવાલ, લાખો લોકો આપને સાંભળતા હોય છે, આપની ઘણી એવી વાતો હોય છે, કદાચ ટકોર કરતા હોય આપ તો પણ પોઝિટિવ રીતે લેતા હોય છે ને આપની વાત પર વિશ્વાસ મૂકતા હોય છે. તો જે કોઈ વિદ્યાર્થી સાંભળી રહ્યા હોય, સંતાનો સાંભળી રહ્યા હોય કે એના વાલીઓ એટલે કે મા બાપ સાંભળી રહ્યા હોય, એમને શું સંદેશ આપશો?
હું તો તમામ છોકરાઓને જો સમજ કાને વાત ધરે તો વાત છે, બાકી જો એને કોમેન્ટ્સ કરવી હોય કે તમે તમારી જાતને બુદ્ધિશાળી માનો તો ભગવાન તમને બચાવે, કારણ કે અમે તો ખાઈ પી ઉતર્યા, તમારું જે થવું થાય.
હમ
પણ તમે આપણા છો ને તમારામાં હજી કાંઈક કોટા ફૂટે એમ છે એટલે કહીએ છીએ હા કે ભલા માણસ તમને એક વસ્તુની કેમ ખબર નથી પડતી કે બગડવા માટે ક્યાં ક્યારે તમે મોડા પડો છો, તમે સુધરવા માટે જ લેટ થઈ શકો એમ છો.
હમ
બગડ મકાન બનાવવામાં જ પાંચ વર્ષ લાગે, પાડવું હોય તો એક કોહનો ગોદો મારે ઘડાના ભોગ કરતા ખાપકી જાઓ. તમે મહાન થઈ જાઓ એક વખત, કોઈ પણ પ્રકારે મહાન થઈ જાઓ, પછી માની લો કે આ કાંઈ જિંદગીનો છેલ્લામાં છેલ્લો દાખલા તરીકે કાંઈ ખાવું પીવું તો ન જ જોઈએ, પણ બે ઘડી માની લો કેટલાક લોકો કોમેન્ટ કરતા હોય ને કે ભાઈ આ તો તમે હજી ખાધું પીધું નથી એટલે તમને શું ખબર કે શરાબ મેં ક્યાં ચીજ નથી કહેતા લોકો, પીને વાલો કો ક્યાં ખબર હે કે ફલાણા ક્યાં ચીજ હે ને એવું બધું બોલીને નાટક કરતા હોય ને એને કહું છું, તમે હજી પણ આપણા પછી હજી જે જન્મનારા છે એને ગિરનાર નથી જોયું તો ગિરનારમાં કઈ ખામી છે? એ એવડો ને એવડો છે કે નહીં?
હમ
એની દત્તાત્રેયની ટૂંક છે, અંબાજીની ટૂંક છે, એની તળેટી છે, એની ભવનાથ છે, છે કે નહીં? તમે આજે શોલે ફિલ્મ જોવો તો હજી બસંતી નાચે છે ને ગબ્બર જે છે એ હજી પટ્ટા લઈને ફરે છે ને સાંભાને ને ભામાને બધાને ગોળીએ ઉડાડી દે છે. એ તો ગુજરી ગયા ને વીસ વીસ વર્ષ તો છે ને. તો તમે બગડવામાં કયો અથવા તો શોખનો પાલન કરવામાં કયો, ક્યારેય મોડા પડતા નથી.
તમારે એચીવ કરવામાં હંમેશા ધ્યાન દો. એ જે છે તક વહી ગઈ તો તમારી પાસેથી બધું વહી ગયું, લખી રાખો. તક તમને ક્યારે, તક શું છે ખબર છે? તમારી યુવાની.
હમ હમ
સાહેબ, તરુણા અવસ્થાથી માંડીને યુવાની એ એવો સમયગાળો છે કે તમે જો એનો સદુપયોગ કરો તો આ આખું જગત તમારી મુઠ્ઠીમાં છે. મુકેશ અંબાણીને દસ માથા અને વીસ હાથ નથી. ભાઈ અદાણી છે એને પણ દસ માથા અને વીસ હાથ નથી. તમારા ને મારા જેવા જ માણસો છે, પણ હાહાકાર મચાવે છે ને સપનામાં વિચારી ન શકો એવા તો એ લોકો જીવન વૈભવી જીવે છે. તમે ને હું જીવી શકીએ એમ કહું છું. પણ તમારે એ જે ગાળો છે સમયનો, તમને પીજીમાં મોકલાય એ કહું છું. હાલો ને ત્યાંથી જ શરૂ કરો કે કોલેજના એકથી ચાર વર્ષ જ, પછી તો અમસ્તા તમે પણ ક્યાંક જોઈન્ટ થઈ ગયા હોવાના, નોકરીથી માંડીને તમારા કેરિયરથી માંડીને ગૃહ પ્રવેશ સુધીમાં, પછી બગડો કે સુધરો કોઈ મેળ નહીં પડે.
બિલકુલ. હમ હમ
આ જે ચાર વર્ષ તમારા માવતર જે તમને પૈસા મોકલીને અહીંયા મોકલે છે ઊંડી આશાએ, એ ચાર વર્ષમાં તમને એમ માનવું જોઈએ કે આ ચાર વર્ષ કોઈથી પાછા આવવા નથી.
હમ
સુપ્રીમ કોર્ટનો આવે તો પણ એમાં સ્ટે લઈ શકાતો નથી ઉંમરમાં. એ તો ગયા ઈ ગયા સમજી લો.
હમ હમ
અને ગોલ્ડન યર હોય છે યુવાનીના, પછી સમજણ આવે એનો કોઈ મતલબ નથી હોતો. તમારી પાસે જ્યારે તમામ પ્રકારની ઉપલબ્ધિ કરવાની ક્ષણો હોય એને વેડફી નાખો અને પછી વાવેળા કરો કે ઓહો હો મેં આમ કરીને, એનું કોઈ વેલ્યુ હોતી નથી. માટે તમે કંઈક મેળવી લ્યો. એટલે તમામ યુવાનો જે આપણને સાંભળે છે, બીજું બધું ભલે આપણે કાંઈ મહાન જ્ઞાની નથી, આપણે કાંઈ દુનિયામાં એચીવ કરી નથી લીધું, પણ અમે કોકના લગ્ન આપણા ન થયા હોય તો કોકના લગ્નમાં ગયા હોય કે નહીં, એમ અમે દુઃખી થયા છીએ એટલે તમને થોડા થવા દેવા.
હમ
એટલે ધોરણ આઠ થી દસ અને અગિયાર થી કોલેજ સુધીના આટલા જ વર્ષ તમારી પાસે તમારી જીવનનું ઘડતર માટેના છે. તમે સમજો છો એટલે બાળ બચપણમાં તમે સમજતા નતા, મોટા થઈને સમજણની કોઈ વેલ્યુ નથી. આ જે સમયગાળો છે એમાં તમારે દુનિયાભરનું સમજી લેવું કે તમારે દર દર ઠોકરો ખાવી છે કે જગત તમારે અહીંયા આવીને તમારા ચરણમાં અહીંયા ઝૂકી જાય એમ કરવું છે.
હમ
એમ તમારા ચરણમાં જો આ બધાને ઝુકાવવું હોય, મુઠ્ઠીમાં તમારે જો જગત કરવું હોય તો આટલા જે સમય જે છે એને વેડફવાની ભૂલ કદાપી ન કરતા. કોઈ શોખ, કોઈ શહેર, કોઈ દેશ, કોઈ પર્યટન સ્થળ કે કોઈ ચીજ એવી નથી કે તમે મોટા થઈ જાઓ એટલે એમાંથી કોઈ વસ્તુની ઉણપ આવી જશે અને તમે ચૂકી જશો. તમારી પાસે જે હોય છે એ ચૂકી ગયા તો તમે બધું જ ચૂકી જશો.
હમ
આનો સદુપયોગ કરો તો તમારો જલજરો આખા જગતમાં જળવાઈ રહેવાનો, અન્યથા તમારે દર દર ભટકીને નગરી નગરી દ્વારે દ્વારે ઢૂંઢેરે સાવરિયા કર્યા કરવાનું છે. જી.
હમ બિલકુલ બિલકુલ. ખૂબ ખૂબ આભાર સર અમારી સાથે જોડાયા. તો હતા જગદીશ મહેતા સર. કડવી પણ સત્ય જે વાસ્તવિકતા છે તેને વાસ્તવિક શબ્દોમાં જ રજૂ કરી છે. કદાચ જો કોઈ વિદ્યાર્થીઓ આ રીતે બહાર અભ્યાસ કરતા હોય છે, કદાચ ભૂલથી પણ અવળા માર્ગે જયા હશે, કદાચ જો આમાંથી એક વાત પોતાના જીવનમાં ઉતારશે તો કદાચ ઘણું થઈ ચૂકશે. તો ત્યારે બસ આટલું જ. ફરી મળીશું Vaat Gujarati પર.